ભાઈ બેન જો નાસ્તા પાણી અત્યારમાં કરવા માંડ્યા છે. આ ઓમભાઈ નું પેન જોવો અમારે. જય શ્રી કૃષ્ણ બા. શું બનાવવા માંડ્યા અત્યારે અત્યારે બોલો?
આ ફરાળી બનાવું છું.
શું શું છે એ કોમેન્ટમાં જણાવજો.
અગિયારી છે ને,
અત્યારે ફરાળી બનાવવા માંડ્યા અગિયારસ હતી જો. હા, તમે
ફરાળી પેટીસ બનાવું છું
કે ફરાળી પેટીસ બોલો, ઘીમાં શેકે છે ફરાળી.
કે ઘીમાં સરસ થાય.
સારું લ્યો તો બનાવવા માંડો. છોકરી એવી જ કા.
પેટના ખાવાનું હોય ને એ ખાઈ આવે.
આ ભાઈ જોઈ લે, હમણાં કપડાં ધોવાય રેડી થઈ ગયા. ફ્રી તો હાવ થઈ ગયા, પોતા જ બાકી છે બધું. બેન બધું ધોવે હે.
Mama, give me a
આ ભાઈ ગ્રીન વિલેજ નો ચસ્કો લાગ્યો છે.
give me a
હા, જાવું જ છે હમણાં. હાલો, તૈયાર તો થઈ ગયા છે આમે, જાય હમણાં. કા
Teacher, give me a
શું છે નહીં ને તમે કોમેન્ટમાં જણાવજો. મમ્મી શું બાપ શું બનાવે ને. હાલો, આપણું થોડુંક કામ બાકી છે, કરી લઈએ. આ મારો ગાંડો એટલો તોફાન કરે છે. ટીચર આને લઈ જાજો, આ બહુ તોફાની થઈ ગયો છે.
આના મોબાઈલ જોવે ટીચર.
જોવે ને મમ્મી જો બેસી ગયા. શું વિચારો બા?
માથું વિચારે.
માથું ધોયું છે એટલે. હે
આમ એમ માથું જોયે ને એટલે આમ કે મેં કેમ જોયું માથું મેં
હે મમ, હું તારે ભણવા જવાનું કે કેટલાક વરસાદ આવશે હજી?
તો ગયા.
અડધો કલાક. તો તમારે જવું નથી? ઘરે જાવ.
હું તો કરે ત્યારે મન થાય.
હે
તો એ મારું મન થાય.
હે આ ભાઈ તો એમ કે આજ દિવાળી લગન ભલે વરસાદ આવી કે રોખાવા થાય અહીંયા. બોલો, ભણવા જવાના ચોરને બદલે ચોર છે એટલો એટલે એને વરસાદ જોઈશી. બા તો કડો.
ટીચર આજે માટી મારે હે.
હમ
આય
હાલો, રિક્ષા જતી હોય વહી જાય. હાલો, એમાં બસ સ્ટેન્ડ લગા. હાલો હાલો.
આય આય આય. જો ટીચર, આ વાયડો થાય હો. જો જો જો
કોણ ભૂકે? લઈ જાય લઈ જાય.
જો, આ ઓમ ઓમ માથે જો ટીચર. જો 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 જો.
આ મમ્મી ભલે લાગે. લાય લાય.
ટી શર્ટ જ આ બધું બતાવું છું, જેટલો વાયડો થાય ને એટલો દબાવવા મેં નાના નાના પગ. હાલ હાલ હાલ, ઠેકડા મારતો. ખાઈ પીને જો અમે ફ્રી થઈ ગયા છે. આને તો છે ને ટ્રેનમાં જવાનું છે ચાર વાગે, એટલે બે કલાક પછી તમારે રિટર્ન જવું નથી અહીંથી. ઘર કરી ગયા છો ને. શું આવું મારે નથી આવું. નાનીમાં જો માથે બાંધીને દ્વિજા બેન જો ટીડાને નામ તો શીખ પેલા દ્વિજા એમ. હાલો ઘરે જઈશી. ટાટા ઓમ. હાલો, જય શ્રી કૃષ્ણ. અમારી બેનમાં જો કપડા ઈ જાહે તાલા કપડાની સારવાર કરશે એટલે ફૂંકાઈ જાય. Bye bye. હાલો બા, બા તો હતાઈ ગયા જો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો આવજો. હમણાં નદી આવશે દીકો. ઈ કેવી જાય લે આવી ગયા. મંથલી ઉભા રહી ગયા છે. પપ્પા તેડવા આવ્યા, એ ગામમાં ગયા છે. હવે ઘરે પહોંચી ગયા. મમ્મી ભજીયાની તૈયારી કરે છે. ઘરે ઘરે આવતા જ મમ્મી જય શ્રી કૃષ્ણ કીધા. જોશના બેને પપ્પા એ બધાએ.
હલવાનું.
ભજીયા, વરસાદી વાતાવરણ, ભજીયાની મોજ કરે છે.
ચાલો, ભજીયા થઈ ગયા લાલ.
અહીંયા હું વિડિયા કોઈ ઉતારવાનો આવે લે.
આ જો માર મોડ થઈ, ભજીયા લાલ થઈ ગયા બધા.
હમ કઈ હાલો ભજીયા ખાવા બધા.
એ બધે ખાય છે ભજીયા. અંદર પૂર દીધા છે બધાને. રમે છે બધા. આ ભાઈ મારે ને આવે ને આ હે ને હું પાણી લાકડી લઈને ઊભો હોય. જો આ પંખો મારો.